ઇવેન્ટ એ હાલે છો.
તમે હાડો એક બે એટલે જ અહીંયા છે.
હાલ. હમ હાલ હાલે, ચાલ પળ પલટી.
એ મને આવો બચાવો કો એની મને આવે
બચાવવાને હું હવે હાલો જઈ બચાવ.
નો નો આવતો, નો આવતો. સ્મોક કરી નાખ પેલા, આવો તો મારી પર પેલા સ્મોક કરી નાખ.
ન્યા ક્યાં તું ચડવા ગયો પણ આખો ઈ મારે.
કોક તો આવે નહીં મને. ખંભે નાખીને ખંભે નાખી દે ખંભે.
એ ઘેરે આવ, તું આવ, જલ્દી આવ.
આવી ગયો.
એ સ્મોક કરી નાખ પેલા.
નીચે ઉતર, તને બળ આપું છું. હાલ આવ ઘેરે આવ.
નથી નથી ઉતરતો.
એ ઘેરે અહીંયા કિક આઉટ માર.
હા, નીચે.
ભાવલા સ્મોક તો કર, પેલા બાદશાહને દેવાનો હતો.
મારો પૂરું, મારું પૂરું, મારું પૂરું, મારું પૂરું થઈ ગયું.
ભાવું જલ્દી આવ. એ ભાવું
તારો હગો તારો હગો આ ઉડવાનું ચાલુ થવું જોઈએ ને, હું એમ કઉ છું.
ઈ જ તને હાથે કરીને મરાવી નહીં કર. એ ભાવા નીચે આવ, ભાવા નીચે આવ.
હા તો પતંગ જ ને.
ભાવા વેલ્ડન, ભાવા ભાવા અહીંયા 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 જલ્દી ડોટ મૂક ભાવું.
હાલ નીચે.
એ મૂકે નહીં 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 નહીં.
ઘેરા નીચે આવ, ગમે થઈ જાય.
નથી અવાતું જ નથી અહીંયા. વધારે માન માન ધક્કો માર્યો મને.
મેં બે ચાર વાર ટ્રાય મારી ઉપર આવવાની, પણ ગયો જ નહીં ને પતંગ જતો.
હવે હીલ મારી આવતો હીલમાં મરી જાય છે કરતો.
બે મિનિટ ઉપર હું ઘડીક કાંઈક વયો જાઉં.
હા, વયો વયો જવું મારો તો. રિકોલ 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 નાખી નાખો.
જીવાય તો જી, કોક મારે ને એની હિસાબે, બાકી તો નો મેળ પડે.
હું જીવી જતો, મને આમ ઉપર હતો ને એટલે મને એમ ઓટોમેટિક ડેમેજ પડતું હતું.
હમ
બી આવે છે
ક્યાં છે?
અહીંયા મારી બાજુ. તું તો લંકના હારે આવી.
હે હેઠો ઉતર જલ્દી ગેરા, હેઠો ઉતર, લેવા આવું. ઉતર ઉતર.
બનાના ઉપર આવી ગયો.
વાહ ભાવું વાહ.
બીજો હજી એક છે.
હાલે તારી પાસે ઉડવાનું છે.
ઉડવાનું તો છે તો ઉડતા નથી હજી કોક છે.
એ મેકા જવા દે ને. હેલો બાદશાહ.
લાલુ પાસે જાતો એકલો ન જાતો.
એકલો જ છું, તું મારી પાસે આવ પછી હું જાઉં.
હારું.
લાવ ગેરા.
એની માને એ ભાઈ
કાં છે?
મને મારે છે યાર, મરી જાય છે. ઈ ગયો, હા ઉપર છે.
ઉપર છે કે?
બેન ચોદનો હામો જ ઊભો હતો. મારી પેટી પાસે માર્ક મૂકી રાખ ને તારું.
અરે અરે અરે.
એ ઓલા ભાવની પેટી પાસે માર્ક મૂકતો એક જ છે ઘેરા જાતો ન્યા.
નીચે
ન્યા જાઓ બે, એક જ છે.
પેલા ટિકિટ ટિકિટ લઈ લે.
બેન ચોદને ગોતી ગોતીને મારો. હોય ગયા ન્યા સીધા?
ના ના,
આવ જલ્દી, હું ન્યા પોગવા આવ્યો.
લે બાદશાહ ફોટો તો સારી વાત છે.
Marked a location.
ઉપર જ છે, આવ
બરોબર.
માર્ક કર.
આવ જલ્દી. પતા લાગની ઓપ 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 ભોસડીના એક જ હતો.
એક જ હતો.
હા એ હુઈ ગયો તો. આમાંય મેં એને પેલા જોઈ લીધો, નકર આમાંય પતાવી દેતો હું. બેન ચોદના જો તો ખરી કેવી હપ્પા જેવી લૂંટ કરે છે. હું
મારી બાજુ કોક ગયા.
આવી ગયો, બે મિનિટ બ્રો.
બે જણા ઘેર હેઠે ઉતર, હેઠે ઉતર, બે જણા હેઠે ઉતરી જા.
ક્યાં છે, ક્યાં? માર્ક કરને,
હા, પોતાનો ઉપર.
Watch out!
Mark કરો બ્રો, માર્ક.
નથી દેખાતા ખાલી તમને.
હેલો,
અરે કે આવો જલ્દી,
ગયા ગયા ગયા.
આવી ગયો, આવી ગયો, આવી ગયો, આવી ગયો.
મને મારી
હા, પણ તારી પાસે શું જોઈ રહ્યો?
Watch out!
અહીંયા
એટલે પાછો નીચે ગયો આ ભેન.
નીચે છે, ઉતર.
Watch out!
અરે ભોસડીનો લઈ જાઉં.
મારો પૂરું થઈ જાય,
આ દઈ દે
મારો પૂરું થઈ જાય. અંદર નહીં, મને દે, મને દે.
હટ હટ ભેન ચોદના પણ પથરાની હિસાબે કેટલી વાર નીચે વયો ગયો.
Awesome.
જીવો થતો ગયો.
એમાં મારે
પણ બોલતો ખરી.
ઈ મારે બધું બોલવાનું.
મને દે ને પેલા, મને દે ને.
મજા વાગો બેઠો
ઓલો કે છે ભાઉ,
ત્રિશુલ પાસે.
હું તો હજી અહીંયા ખાડામાં આવું છું.
આ ગોળી બેન એ મારી ગઈ. ઓકે બાબુ,
એ ખાલી ખોટું ગેનબળ કરે. એને ખબર જ હતી કે મોત જ છે, આ મામલે મોત જ છે હવે.
અરે મારે રીલોડમાં વહી ગઈ એટલે ભાઈ હવે
એટલે અમારે બે વાર નીચે પડાઈ ગયું, નકર સીધો હું માથા ઉપર જ કૂદકા મારું, તને ખબર છે ને.
એટલે મરવાનું મરવાનું
હેંડે હેંડો ગાડી કાઢો. હલો, ગાડીના સીન આવતા જ નથી. હું યાર બોલો કે હું મરી જા બચ્ચા ગેરો કે હું મરી જઈશ. બી ગયો, બી ગયો.
મારો દે લેવાનું.
એને કેવી ડર કેવો કરી ગયો હું. ભાવા ત્યાંથી ગાડી પડી હશે, જલ્દી લઈને આવજો મારી સાઈડ. નિરાતે તમ તાર તું આવો.
હમ.
You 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 તેનું સામને એ ગેમ ચોંટી, ગેમ બહુ ચોંટી. જવા દે, વયું ગયું છે અહીંથી. ગેમ બહુ ચોંટી હોય, તૈયારીમાં રહેજો.
કે એકલો ફાઇટિંગ લેવા આવ્યો જાઉં.
હમ બીજું કાંક ન લઈ લેતો તો ફાઇટિંગ જ લઈ લે.
હમ
હમ હમ.
બેના પંજા કોચિંગ જવા દે, કોચિંગ. એવું લાગે તો પેલા રિકોલે લઈ લેજે. જો અહીંયા ટેમ્પો ફૂટી ગયો. આમે જમ્બો જાય આ બાજુ, જો જમ્બો જાય આવે છે, લે લે એ બાજુ એટલે મહી જાય.
Marked a location. Marked a location.
જમ્બો છે આખો ભરેલો. જો અહીંયા ઊભો રહ્યો,
Watch out! Help!
જો અહીંયા લીધો, અહીંયા જમ્બો જમ્બો પેલા ને મૂક.
ચાલ લઈ લે, ભાવન લીધો.
Watch out!
હા,
જવા દે, જવા દે, છૂટા પડી જજો.
સેલ્ફ રિવાઈવ છે કોકની પાસે.
હજી કોક જીવે છે. રિકોલે જવા દે બાદશાહ પેલા. લાડલે Mental_gang વોપ વોપ વોપ. બિચારાનું પૂરું થઈ ગયું. હું હા ગેમ ચોંટ્યું
I'm recalling, I'm recalling a teammate. A teammate. Thanks.
બાબા ઇવેન્ટ બાજુ આવજે પોચિંગીમાં.
હમ.
તો ઓલા બધાની લૂંટ કરાવી દે ને એને.
હું તો લૂંટ મારવા ના જો.
હું છું
હું કાંઈ નહીં, મેં કીધું ગાડી આવી પણ હાથ લઈને આવ્યો હતો.
તો ઠીક.
કોક છે અહીંયા.
ક્યાં?
ક્યાં?
અહીંયા.
જાઓ જલ્દી, મારું ઓલું બંધ છે.
બોટ્યો છે.
હેન્ડો હેન્ડો ગાડીમાં ભાવા, તું રસ્તામાં કાંઈક લૂંટી લે, ચાલ.
હાલો હાલો.
બે હાલો.
બે મિનિટ હાલ આવ.
પતંગિયું હોય તો કાં છે? હજી અહીંયા કોક છે, હૂતો છે અહીંયા.
જવા દો. કઈ બાજુ બોલ?
અહીંયા છે કોક હૂતો છે એમ કઉ છું. અહીંયા જ તે કુવાનો અવાજ આવ્યો મને એટલે કઉ છું. ઢહડાવાનો
ભૂલ થાય જવું તારે.
અવાજ આવે છે એટલે કઉ.
મૂકો હાલો.
ગેમ છોટી બહુ. ઓહો, વાહે ગાડી આવી ગઈ, લેતો. વાહે ગાડી આવી ગઈ.
અમે રહ્યો, અમે ખટેરા ખટેરા ખટેરા.
Watch out!
જો લૂંટે છે બધા, લ્યો.
ખટેરા છે ના રે.
ઓ મરતા કેમ નથી આ લોકો?
હજી છે ના નો હો. એલા એનો હિલ હિલું હોય છે એટલે ઓટો રિવાય નું.
નથી નથી, કોઈનામાં નથી.
હા, અમે રહ્યો. હવે અમે
આ બધા બોલ પાછા આયા એની મને. અહીંયા ઉતરાય નહીં હો બચ્ચા, બધા નોક જ છે.
હું બેઠો છું, લૂંટો ને.
હા તો
હા, મેં જ ગેમ કે કે ઓકે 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 ઓકે. હવે તિતલી નો મળી તો કેજે.
બે.
હા, લઈ લીધી.
જીગર કેવી બોલ, લૂંટ હાટું અહીંયા આવ્યો.
સ્નાઈપર લઈ લો.
ઊભી રાખ, ઊભી રાખ, ઊભી રાખ. ઓકે કરો, હાલો હાલ ભાવા.
હાલે.
કોલ કોઈની પાસે ઓલું પડ્યું છે એક્સટેન્ડેડ?
નહીં
એ હાલે છે, બેહી જા.
ગીરા કેટલું છે? બરોબર છે.
કડાવી.
અહીંયા પડીશું અહીંયા
Watch out!
બે ત્રણ ગાડીઓ. જો ગેમ બહુ ચોંટી. જો નીકળી નીકળી નીકળી, આ બાજુ ગઈ, આ બાજુ ગઈ, રિકોલ બાજુ ગઈ. જો બગી ગઈ ખાલી.
Marked a location.
Boot રાખજે, મહી જાય ભલે વર્કલ હોય તો. આગળ હાલી તો ડુંગરો ચડી ગઈ.
બગી જાય છે.
Marked a location.
ડ્રોપે જ ગઈ જોઈ.
ગાડી છે હો અહીંયા.
Help!
લે ગેરા લે.
એકલો જ છે. આ બધા એને પૂરા કર, આ બધા એને પૂરા કર. કોકનો ભાઈ સેલ્ફ રિવાય છે. આ બધા એને પૂરા કર પેલા, સેલ્ફ રિવાય છે એમ કહું.
Awesome.
ભાવા બધા છૂટા પડો.
કર્યો કર્યો એલા ભાઈ.
હા, તો ભાવ રિવાય કર, હું ગાડી આગળ
છૂટા જ છીએ.
હમ.
સ્મોક કરી નાખજે ગેરા પેલા એવું હોય તો. ઓલો ગયો, ઓલો બગી વાળો ગયો.
બધી વાળો હતો.
હમ.
હા,
દાસ્યા તો મૂકતો ગયો, બીજું બધું ગયું નહીં.
પડી ગઈ અહીંથી.
દોટિયા હજી આવે છે.
Awesome.
દાસ્યા કાઢો, હાલો રિકોલ બીજી પડીથી લઈ લઈએ. બગી ઉપાડો એવું હોય તો ભાવ તો બગી લઈને આવવાનું નિરાતે બ્રો.
સારું.
ખાલી બે મિનિટ ન કર, અમે હામાં આવી.
કોકનામાં એ ડબલ્યુ એમ હતી.
મેં લઈ લીધી.
પેલો કેવો છે બોલ.
નાશ્યા બરોબર છે.
મારે આગળ બેવું છે તો વયો જાતો ઊભો થઈ ગયો. હમણાં આગળથી એક ગાડી કાઢી લે અમે.
શોપિંગની ઉપર નથી ને? એક કામ કરું, શોપિંગની ઉપર ચડી જવી બાદશાહ બધા. હાલો
હમ.
અહીંયા છે.
કેટલા પડેલા?
ક્યાં છે?
પૂરું ને? એ ઘરમાં આખી સ્કોળ છે, એ ઘરમાં જ ગાડી જવા દે. હાલ ઘરમાં આપણી પીક લે છે.
એક નોક, જલ્દી જાઓ.
Watch out!
કયા?
હાલ હું પોગી ગયો ને.
બોમ્બ મોલી નાખી ગયો પેલા હોય તો. એક નોક જ છે અહીંયા. બારીએ છે, બોમ્બ મોલી નાખો. અરે લ્યો, કેટલી પૂરી.
હાલ એક નો
બરોબર બરોબર, સારું.
ઉપર જ લઈ ગયા. હાલો
એ આવો, એક છે હવે ખાલી આટલું જાતું કોક.
હા.
જેટલી કેવી હદ વચ્ચે પૂરી થઈ ગઈ, હું મરવી નાખે તમને.
હમ, દેવો હાલો.
હાલો ની પછી હજી રમાઈ જાય.
ઊભો તો રે.
હા કાક અલગ અલગ કાક બરોબર છે, અલગ અલગ કાક. ટોકમાં કયું પીકું લેતા હતા હું આપડી. અમે જવા દે લાલભાની નજર
Watch out! Watch out! Watch out!
જવા દે સીધી સીધી અહીંયા એટલામાં હું તો ઝાડવા પાસે
બરોબર, મારતો ને ખાણી કરી મારતો નહીં.
જોઈ લો અહીંયા હામો.
ક્યાં? મારતો નહીં, મારતો નહીં.
એને ઊભો ન થવા દે, મને હાથ દો, એને ઊભો થવા દે, વાત કરો.
મારો માં, મારો માં. Hello hello bro, hello hello.
બરોબર છે.
મારી નાખ્યો.
કેવો છે બોલ.
We are number one.